હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી technical Nakul યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે કેવી રીતે માતાજી માટે એકદમ સરળતાથી મિત્રો કોઈપણ જાતની મહેનત વગર તમે કેવી રીતે માતાજીનું સ્ટેટસ વિડીયો બનાવી શકો. હા મિત્રો, જો તમારે માતાજીનું સ્ટેટસ વિડીયો એડિટ કરતાં શીખવાનું હોય તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. વિનંતી હંમેશની જેમ તમને એક જ રહેશે કે વિડીયોને તમે છેલ્લે સુધી દેખજો અને જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો આ ચેનલ પર તમને આવા જ વિડીયો દરરોજ જોવા મળી જશે. ઓકે, તો મિત્રો સૌપ્રથમ તમે ડેમો વિડીયો જોઈ લો, ત્યાર પછી આપણે સ્ટાર્ટ કરીએ કે તમારે કેવી રીતે તે પ્રકારનો વિડીયો એડિટ કરવાનો રહેશે.
ના કરવા દીધી, કર્યા સીધા છે ગુલામી ના કરવા. કુલ આહિર. મને અભણને ચલાયો માર તારો બનાયો મને.
તો મિત્રો આપણે જે પ્રકારનું ડેમો વિડીયો જોયું તે પ્રકારનું સ્ટેટસ વિડીયો બનાવવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે, આજે તમે વિડીયો જોઈ રહ્યા છો મિત્રો તેની ડિસ્ક્રિપ્શનમાં મેં તમને એક પ્રોજેક્ટની લિંક આપી દીધી છે. કંઈક આ પ્રકારનો એક પ્રોજેક્ટ છે જેની મેં તમને ડાયરેક્ટ લિંક આપી દીધી છે. ઓકે, પણ મિત્રો તમે વિડીયોને ડાયરેક્ટ વિડીયોને દેખ્યા વગર તમે તે પ્રોજેક્ટને ઓપન ન કરતા, અધરવાઇઝ તમારો સ્ટેટસ નહીં બને. ઓકે, તો એકવાર તમે વિડીયોને પૂરો દેખી લેજો, ત્યાર પછી તમારો જે પ્રોજેક્ટ જે છે તેને તમારા અલાઈટ મોશન એપ્લિકેશન પર ઓપન કરી લેવાના રહેશે. જેમ કે મિત્રો આ જે તમે દેખી શકો છો કંઈક આ પ્રકારનો અહીંથી પ્રોજેક્ટ છે, બધું તમને આની અંદર રેડી મળી જશે. દેખી શકો છો આની અંદર બધા સોંગ જે છે તેના લિરિક્સ અહીંથી લખેલા આવે છે, તમારે આમાં લિરિક્સ લખવા નહીં પડે. અને મિત્રો બીજું આપણે માત્ર આની અંદર તમારે ફોટો એડ કરવાનો રહેશે. તેના પહેલાં મિત્રો આજે તમે દેખી શકો છો અહીંથી નકુલ એડિટ જે લખેલું છે મિત્રો તેને તમારે સિમ્પલ અહીંથી આ રીતે ડિલીટ કરી દેવા રહેશે. આની જગ્યાએ તમારે જે પણ પોતાનું નામ લખવાનું હોય તે નામ તમારે લખી દેવાનું રહેશે. આને તમારે આ રીતે અહીંથી ડિલીટ કરીને તમારો લોગો આની અંદર એડ કરી દેવા રહેશે. ઓકે, ત્યાર પછી મિત્રો હવે વાત કરીએ કે આની અંદર તમે ફોટો કેવી રીતે એડ કરી શકશો. તો મિત્રો ફોટો એડ કરવા માટે તમારે સિમ્પલ અહીંથી 13 સેકન્ડ ઉપર આવવાનું છે, એટલે તમને એક અહીંથી ગ્રુપ જોવા મળશે. સિમ્પલ તમારે આ ગ્રુપ ઉપર અહીંથી ક્લિક કરવાનું છે. મિત્રો ગ્રુપ ઉપર ક્લિક કર્યા પછી અહીંથી લખેલું છે એડિટ ગ્રુપ. તો આજે એડિટ ગ્રુપ જે લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમને આની અંદર બે અલગ અલગ પ્રકારના ગ્રુપ મળશે. સૌપ્રથમ શું કરવાનું છે, જે પહેલો ગ્રુપ છે તેના ઉપર ટચ કરી અહીંથી તમારે એડિટ ગ્રુપ ઉપર ટચ કરવાનું રહેશે, એટલે અહીંથી દેખી શકો છો કંઈક આ પ્રકારનું અહીંથી આવી જશે. ધેન મિત્રો શું કરવાનું છે, તમારે અહીંથી આ જે પ્લસનું આઇકન જે આપેલું છે તેના ઉપર ટચ કરી અને અહીંથી તમારે મીડિયા પર જવાનું રહેશે. મીડિયા પર જઈ મિત્રો અને જે પણ માતાજીનું તમારે સ્ટેટસ વિડીયો બનાવવાનું હોય તે માતાજીના ફોટાને મિત્રો તમારે આની અંદર સિમ્પલ એડ કરી લેવાના રહેશે. તો હું સિમ્પલ અહીંથી મીડિયા પર જઈશ અને અહીંથી એક માતાજીનું જે ફોટો છે તેને હું અહીંથી એડ કરી લઈશ. ઓકે, તો દેખી શકો છો મેં અહીંથી એક માતાજીનું ફોટો અહીંથી લઈ લીધું છે. ઓકે, આ રીતે મિત્રો માતાજીના ફોટાને એડ કર્યા પછી તમારે અહીંથી સિમ્પલ ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું રહેશે. ખાલી જગ્યા ઉપર મિત્રો ક્લિક કર્યા પછી તમારે આ રીતે અહીંથી છેલ્લે જવાનું છે, એટલે દેખી શકો છો 3 સેકન્ડ સુધી આ જે શેપ નીચે નીચે તે છે. ઓકે, તો ત્યારબાદ શું કરવાનું છે, તમારે અહીંથી લાસ્ટ પર આવવાનું છે. જે ફોટો આપણે સિલેક્ટ કર્યો છે તેના ઉપર ટચ કરવાનું છે. ફોટા ઉપર ટચ કર્યા પછી આજે અહીંથી ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, જેથી લેન્થ અહીંથી વધી જશે.
અને આ રીતે શેપની બરાબર આપણો ફોટો થઈ જશે. ઓકે, આટલું કર્યા પછી મિત્રો તમારે અહીંથી શું કરવાનું છે, ઉપર દેખી શકો છો અહીંથી ગ્રુપ લખેલું છે તેના ઉપર ટચ કરવાનું છે, એટલે તમે અહીંથી બેક થઈ જશો. બેક કર્યા પછી મિત્રો આપણે અહીંથી પહેલા ગ્રુપ ઉપર ફોટો એડ કરી દીધો છે. ધ્યાન અહીંથી બીજો જે ગ્રુપ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી એડિટ ગ્રુપ લખેલ છે તેના ઉપર ટચ કરવાનું છે, એટલે આ રીતે ફરીથી એક બીજી શેપ અહીંથી આવી જશે. ત્યાર પછી તમારે અહીંથી પ્લસનો આઇકન જે છે તેના ઉપર ક્લિક કરી અહીંથી મીડિયા પર જવાનું રહેશે. અને મિત્રો મીડિયા પર ગયા પછી તમારે સેમ ઇમેજ આની અંદર એડ કરવાની રહેશે. જે તમે પહેલાં એક ગ્રુપ અંદર એડ કરેલા તો ઇમેજ, તે સેમ ઇમેજ તમારે અહીંથી આ રીતે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી એડ કરી લેવાની રહેશે. ત્યાર પછી આને તમારે આ રીતે સેમ જ રાખવાનું છે. ત્યાર પછી અહીંથી ખાલી જગ્યા ઉપર ટચ કરી દેવાનું રહેશે. ખાલી જગ્યા ઉપર મિત્રો ટચ કર્યા પછી અહીંથી તમારે ફરીથી લાસ્ટ પર જવાનું રહેશે. લાસ્ટ પર ગયા પછી આજે અહીંથી માતાજીનું જે ફોટો આપેલ છે તેના ઉપર ટચ કરવાનું રહેશે. તેના ઉપર ટચ કર્યા પછી આજે અહીંથી ઓપ્શન આપેલું છે તેના ઉપર ટચ કરી દેવાનું રહેશે, જેથી જે ફોટો છે તેની લેન્થ અહીંથી વધી જશે. ઓકે મિત્રો, આ રીતે અહીંથી ફોટો એડ કરી દીધું છે. ત્યાર પછી શું કરવાનું છે, તમારે આજે અહીંથી ફોટો આપેલું છે તેની સાઈડમાં મિત્રો તમને જે અહીંથી સાઈડમાં આઇકન આપેલ છે તેના ઉપર તમારે આજે અહીંથી હોલ્ડ કરી રાખવાનું છે. હોલ્ડ કરી મિત્રો અને આ જે ફોટો છે તેને તમારે આ જે શેપ છે તેની નીચે આ રીતે એડ કરી દેવાનું રહેશે. ઓકે, તો આ મિત્રો વાતનું ખાસ ધ્યાન રાખજો, અધરવાઇઝ ઇફેક્ટ બરાબર નહીં લાગે. આ રીતે જે શેપ છે તેની નીચે તમારે ઇમેજ હોવો જોઈએ. ઓકે, આટલું કર્યા પછી સિમ્પલ તમારે અહીંથી બેક કરી દેવાનું રહેશે. આ રીતે મિત્રો દેખી શકો છો મેં અહીંથી બેક કરી દીધું છે. હવે શું કરવાનું છે મિત્રો, તમારે અહીંથી 12 સેકન્ડ ઉપર આ રીતે અહીંથી આવવાનું છે. એટલે દેખી શકો છો અહીંથી નામ આપેલું છે નકુલ ક્રિએશન. ઓકે, તો સિમ્પલ તમારે તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. તેને અહીંથી એડિટ ટેક્સ્ટ લખેલ છે તેના ઉપર ક્લિક કરી મિત્રો આની જગ્યાએ તમારે જે પણ તમારું પોતાનું નામ લખવાનું હોય, આની જગ્યાએ મિત્રો તમારે જે પણ પોતાનું નામ લખવાનું હોય તે નામ તમારે આની અંદર લખી દેવાનું રહેશે. નકુલ ક્રિએશનને તમારે અહીંથી હટાવી દેવાનું રહેશે. ઓકે, હટાવી મિત્રો તમારું નામ લખીને ઉપર જે અહીંથી રાઇટનું આઇકન છે તેના ઉપર તમારે આ રીતે અહીંથી ટચ કરી દેવાનું રહેશે. તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ટચ કરી દેવાનું રહેશે. ઓકે, એટલે આ રીતનું અહીંથી બની જશે. મિત્રો વિડીયો આપણો એકદમ રેડી છે. વિડીયો હું તમને એકવાર પ્લે કરીને બતાવું તો દેખી શકો છો આ જે લિરિક્સ લખેલા અહીંથી આવી ચૂક્યા છે અને આપણો વિડીયો એકદમ અહીંથી બની ચૂક્યો છે. ઓકે, તો મિત્રો આ રીતે તમે એકદમ સરળતાથી બનાવી શકશો. દેખી શકો છો અહીંથી લિરિક્સ આપણે ખતમ થશે એટલે આપણો જે ફોટો છે તે મિત્રો અહીંથી આવી જશે. ઓકે, તો દેખી શકો છો મિત્રો આપણો ફોટો અહીંથી આ પ્રકારના ઇફેક્ટ સાથે અહીંથી આવી ચૂક્યો છે. તો તમારે જે પણ તમારી માતાજી હોય મિત્રો, તમારી કુળદેવી હોય તેનું સ્ટેટસ વિડીયો બનાવવા માંગતા હો તો સિમ્પલ આ રીતે મેં તમને પ્રોજેક્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે અને માત્ર તમારે તેની અંદર ફોટો એડ કરવાનો રહેશે, એટલે તમારો વિડીયો એકદમ અહીંથી રેડી થઈ જશે. ઓકે, તો મિત્રો આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો જોડે શેર અવશ્ય કરી દેજો. અને મિત્રો નેક્સ્ટ વિડીયો તમારે કઈ પ્રકારના એડિટિંગ ઉપર જોવે છે તે મને કમેન્ટ કરી જરૂરથી જણાવી દેજો. ઓકે, અને મિત્રો આવા જ વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ઓકે, તો બસ મિત્રો આજની વિડીયોમાં આટલું જ.